એ જે કર્યું ને એની ઉપર મને આજે પછતાવો નહીં થાય, કાલે પછતાવો નહીં થાય. પેલા મોમાન તો પૂછી લઉં કે એમની શું રાય હા આ બાબતમાં. મોમા,
ઓ આઈને ભોણા.
હું શું કહું, આપણા જીવનમાં આયા
અલ્યા ભોણા, ખબર
હમ તો આપણે બધું મોજ શોખ પૂરા ના કરી દેવા પડે.
ઘટે તો જિંદગી ઘટે, બાકી મોમાં ભોણાની મોજ ના ઘટે.
હા, મારે મને તમારી તમારાથી આ જ આશા હતી કે મારો મામો મારો જ પક્ષ લેશે.
હા હા, ખરેખર. હવે આપણે રાજસ્થાન ફરીને આયા, હવે મારી ગણતરી એવી છે ને તો એની માની ઠેઠ ચાર ધામની યાત્રા કરવા જઈએ આપણે બે.
હોવ. હમ કશું વાંધો નહીં, જીએ જીએ.
પણ શું આ ડોગર વેચી હ, પૈસાનું સેટિંગ થાય ને તો બુધા શંકર હાલતો નહીં હારો હિસાબ જોઈએ હાલે ને એ જોઈએ આપણે.
હમ હમ
અમે કદાચ વીસ પચીસ હજાર વધે પોટી મારી બે જણા.
અરે તમે તમે ટેન્શન શું કામ લો?
ચમ?
ભણો હા ને તમારો ભણો, તમને ખબર તો હ.
હા, ભોણો હોય એ તો મને ખબર હ, પણ તું તો લુખી છે, એક રૂપિયો તાર જોડે ના હોય.
અરે લુખીશ લુખીશ, જો આ શું હે?
આ મને લાગે શું પૈસા નહીં પણ પોટલું કશાકનું લઈને આવ્યો હોય. આમાં થોડા પૈસા હોય, પણ તારી કેપેસિટી આટલા પૈસાની.
અરે જોઈ લો આ શું હે?
હે
એક બંડલ પચાસ હજાર લો, તમે ગણો
ના ના, ગણવાની જરૂર નહીં, તું લાવ્યો એટલે બરોબર. હા હા હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પાંચ લાખ રૂપિયા.
ગણો તો ખરા, પણ કેટલા હે? એક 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 બંડલ પચાસ હજાર નું.
આ તને પાંચ લાખ કોઈને આલ્યા?
જો
મારા મગજમાં નહીં બેસતું.
પાંચ લાખ આ તમારા.
હા હે,
ચાર ધામની યાત્રા નહીં, તમારે જો વિદેશમાં ફરવા જવું હોય ને તો એ જાઓ.
ઓહો, શું કહું તું?
હવ, અને હું જઉં ભાઈ.
પણ તું ખાલી મને એટલું કે આટલા બધા પૈસા તું લાયો કઈથી?
હું શું કહું, તમે સમજો, તમે કહ્યું અને
હું જાણો હું પૈસા એ હાથનો મેલ હ, પણ તારા હાથે મેલ ના નીકળે તો.
હમ એમ નહીં, પણ મારી વાત સાંભળો, જલસા જીવનમાં કરવા જરૂરી હે ને, તો પછી શું લેને આયા?
હા, જરૂરી હે એ વાત. અરે કશું લેન આયા નહીં, કશું લેન જવાના નહીં, માટલીમાં જ ખાલી હમાઈ જવાના. હું જોણો હું, પણ આ દેવું આપણું ધોઈ નાખવું કે વાપરવા જ છે?
તો હું એમ કહું, જો આપણે અત્યારે એકવાર વાપરીએ પછી તો દેવું આપણે હજુ બીજા આવવાના હ.
હા હે
તો આ તમે શું ભોના જેવો તેવો સમજો? હા
લ્યા, બે નંબરના ધંધા ચાલુ નહીં કર્યા ને ભાઈ?
ના ના, એવું કઈ હા નહીં. જો આપણે પેલું કુવા વાળું નહીં, એની આ તો ખાલી પચીસ ટકા આવ્યું હો, હજુ બીજા પંદર લાખ લેવાના રહ્યા.
તો હા, આલ્યા હારા બાપ દાદાની જમીન વેચાતી હશે હારા.
અરે પણ મારા દાદાની તો તમારા પપ્પાની વેચી, અમારા મમ્મીનો ભાગ એટલે અડધા તો હું લવ જ ને.
તું તું લાય, ઉભો રહે,
શું લઈ? અરે આ શું કરે હે યાર?
ઉભો રહે, લાય લાય પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
ઓ બાપા, આવી બની ના હો. એ મારા તો ના હાલું.
તમારા
મારો હારો આ ભોણો હે ને, એક સા જમીન મેલવાનો નહીં મને લાગે. લ્યો, હારા લોકોને કહું કે લ્યો, મારું મય નોમ હ, આ ચેનું કરે હાવો. હે રોમ, આ પૈસા નહીં, આ મારા બાપાએ ભેરું કરેલું આખી જિંદગીનું એમની મહેનત હ, એમનો પરસેવો હ. અને આવો હું ધંધા કરે હ. ઓ હારા ઘરની જમીન વેચાતી હશે? ગમે એટલું દેવું હોય તોય કોઈ દાડો જમીન ના વેચાય. આવો હ ને, આવા ને આવા ભોણા હોય તો રહાતાર ના વાર. આવા ને આવા ભોણા હોય તો ઘર હોય એનું સાપરું થઈ જાય, કારણ કે એક સાહ જમીન આવો મેલવાનો નહીં. આ વીડિયો બનાવવાનો અમારો હેતુ ફક્ત એટલો જ છે કે તમારા બાપ દાદાએ જે જમીન ખરીદી હોય કે તમારા બાપ દાદાની જે જમીન હોય, કોઈ દાડો વેચશો નહીં. કારણ કે એ જમીન તમારી જોડે હશે તો એમાંથી બે પૈસા તમારા છોકરો કમાશે અને એમાંથી જીવશે. એટલે મહેરબાની કરીને તમારી જે જમીન હોય કોઈ દાડો વેચવાની વાત કરશો નહીં, નહીં તો પાછળ તમારા છોકરાની હાલત એવી થશે કે જે તમે કલ્પના પણ નહીં કરી હોય.
અને આ વીડિયો જો તમને ગમે તો લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરજો, ભલે તમારે જે ઈચ્છા થાય એ લખજો, તો અમને ખબર પડે કે તમે શું કહેવા માગો અને આગલો વીડિયો તમારે કયા ટોપિક પર જોઈએ એ કોમેન્ટમાં લખજો.
કોમેન્ટ કરજો. હમ
પા બનાવીશું.
તો અમે બનાવીશું. જય રણછોડ.